ઓમ શાંતિ. 21/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શિવ બાબા વન્ડરફુલ બાપ, ટીચર અને સદગુરુ છે. એમને પોતાના કોઈ બાપ નથી. એ ક્યારેય કોઈની પાસેથી કંઈ શીખતા નથી. એમને ગુરુની જરૂર નથી. એવું વંડર ખાઈ ખાઈને તમારે યાદ કરવા જોઈએ. પ્રશ્ન છે, યાદમાં કઈ નવીનતા હોય તો આત્મા સહજ જ પાવન બની શકે છે? ઉત્તર છે, યાદમાં જ્યારે બેસો છો તો બાપથી કરંટ ખેંચતા રહો. બાપ તમને જુએ અને તમે બાપને જુઓ. આવી યાદ જ આત્માને પાવન બનાવી શકે છે. આ ખૂબ સહજ યાદ છે, પરંતુ બાળકો ઘડી ઘડી ભૂલી જાય છે કે અમે આત્મા છીએ, શરીર નથી. દેહી અભિમાની બાળકો જ યાદમાં રહી શકે છે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોને આ તો નિશ્ચય છે કે આ આપણા બેહદના બાપ છે. એમના કોઈ બાપ નથી. દુનિયામાં એવા કોઈ મનુષ્ય નહીં હશે જેમના બાપ ન હોય. એક એક વાત ખૂબ સારી સમજવાની છે અને પછી નોલેજ પણ એ સંભળાવે છે જે ક્યારેય ભણતા નથી. નહીં તો મનુષ્ય માત્ર કંઈ ને કંઈ ભણે જરૂર છે. શ્રી કૃષ્ણ પણ ભણ્યા છે. બાપ કહે છે, હું શું ભણું? હું તો ભણાવવા આવ્યો છું, હું ભણેલો નથી. મેં કોઈની પાસેથી શિક્ષા નથી લીધી, કોઈ ગુરુ નથી કર્યા. ડ્રામા પ્લાન અનુસાર બાપની જરૂર ઊંચામાં ઊંચી મહિમા હશે, ઊંચામાં ઊંચી મહિમા થશે. ગવાઈ પણ છે, ઊંચામાં ઊંચા ભગવાન. એમનાથી ઊંચું પછી શું હશે? નથી બાપ, નથી ટીચર, નથી ગુરુ. આ બેહદના બાપને નથી કોઈ બાપ, નથી ટીચર, નથી ગુરુ. એ સ્વયં જ બાપ, ટીચર, ગુરુ છે. આ તો સારી રીતે સમજી શકો છો. આવા કોઈ પણ વ્યક્તિ હોઈ ન શકે.
આ જ વંડર ખાઈને આવા બાપ, ટીચર, સદગુરુને યાદ કરવા જોઈએ. મનુષ્ય કહે પણ છે, ઓ ગોડ ફાધર. એ નોલેજફુલ ટીચર પણ છે, સુપ્રીમ ગુરુ પણ છે, એક જ છે. આવા કોઈ બીજા મનુષ્ય માત્ર નહીં હશે. એમને ભણાવવાનું પણ મનુષ્ય તનમાં છે. ભણાવવા માટે મુખ તો જરૂર જોઈએ. આ પણ બાળકોને ઘડી ઘડી સ્મૃતિ રહે તો પણ બેડો પાર થઈ જાય છે. બાપને યાદ કરવાથી જ વિકર્મ વિનાશ થશે. સુપ્રીમ ટીચર સમજવાથી પૂરું જ્ઞાન બુદ્ધિમાં આવી જશે. એ સદગુરુ પણ છે, આપણને યોગ શીખવાડી રહ્યા છે. એકની જ સાથે યોગ લગાવવાનો છે. સર્વ આત્માઓના એક જ ફાધર છે. સર્વ આત્માઓને કહે છે, મામેકમ યાદ કરો. આત્મા જ બધું કરે છે. આ શરીરરૂપી મોટરને ચલાવવા વાળો આત્મા છે. એમને રથ કહો અથવા કંઈ પણ કહો, મુખ્ય ચલાવવા વાળો આત્મા જ છે. આત્માના બાપ એક જ છે. મુખથી કહો પણ છો, આપણે બધા ભાઈ ભાઈ છીએ. એક બાપના બાળકો આપણે બધા ભાઈ ભાઈ છીએ. પછી જ્યારે બાપ આવે છે પ્રજાપિતા બ્રહ્માના તનમાં, તો ભાઈ બહેન થવું પડે છે. પ્રજાપિતા બ્રહ્મા મુખવંશાવલી તો ભાઈ બહેન હશે ને? ભાઈના બહેન સાથે ક્યારેય પણ લગ્ન નથી થતા. તો આ બધા પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ થઈ ગયા. તો ભાઈ બહેન સમજવાથી જાણે કે બાપના લવલી ચિલ્ડ્રન ઈશ્વરીય સંપ્રદાય થઈ ગયા. તમે કહેશો અમે છીએ ડાયરેક્ટ ઈશ્વરીય સંપ્રદાય. ઈશ્વર બાબા આપણને બધું જ શીખવાડી રહ્યા છે. એ કોઈની પાસેથી શીખેલા નથી. એ તો છે જ સદૈવ સંપૂર્ણ. એમની કળાઓ ક્યારેય ઓછી નથી થતી. બીજા બધાની કળાઓ ઓછી થાય છે.
આપણે તો શિવ બાબાની ખૂબ મહિમા કરીએ છીએ. શિવ બાબા કહેવાનું ખૂબ ઈઝી છે. તો બાપ જ પતિત પાવન છે. ફક્ત ઈશ્વર કહેવાથી એટલું જચતું નથી, ગમતું નથી. હવે આ બાળકોને દિલમાં જચે છે, ગમે છે. બાપ કેવી રીતે આવીને પતિતોને પાવન બનાવે છે? લૌકિક બાપ પણ પારલૌકિક બાપ પણ છે. પારલૌકિક બાપને બધા યાદ કરે છે, કારણ કે પતિત છે ત્યારે યાદ કરે છે. પાવન બની ગયા પછી તો જરૂર નથી પતિત પાવનને બોલાવવાની. ડ્રામા જુઓ કેવો છે. પતિત પાવન બાપને યાદ કરે છે, ઈચ્છે છે અમે પાવન દુનિયાના માલિક બનીએ. શાસ્ત્રોમાં દેખાડેલું છે, દેવતાઓ અને અસુરોની લડાઈ લાગી, પરંતુ એવું તો નથી. હમણાં તમે સમજો છો આપણે નથી અસુર નથી દેવતા, હમણાં આપણે છીએ વચ્ચેના. બધા તમને કૂટતા એટલે કે સંભળાવતા રહે છે. આ ખેલ ખૂબ મજાનો છે. નાટકમાં મજા જ જોવા જાય છે ને. તે બધા છે હદના ડ્રામા. આ છે બેહદનો ડ્રામા. આને બીજા કોઈ નથી જાણતા. દેવતાઓ તો જાણી પણ ન શકે. હવે તમે કળિયુગથી નીકળી આવ્યા છો. જે સ્વયં જાણે છે તે બીજાઓને પણ સમજાવી શકે છે. એકવાર ડ્રામા જોયો તો પછી પૂરો ડ્રામા બુદ્ધિમાં આવી જશે. બાબાએ સમજાવ્યું છે, આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડ છે, આનું બીજ ઉપર છે. વિરાટ રૂપ કહે છે ને. બાપ બેસી આ બાળકોને સમજાવે છે. મનુષ્યોને આ ખબર નથી. શિવ બાબા કોઈની પાસેથી ભાષા શીખ્યા હશે? જ્યારે એના કોઈ ટીચર જ નથી તો ભાષા પછી શું શીખ્યા હશે? તો જરૂર જે રથમાં આવે છે એમની ભાષા જ કામમાં લાગશે. એમને પોતાની ભાષા તો કોઈ નથી, એ કંઈ ભણતા શીખતા જ નથી. એમના કોઈ ટીચર હોતા નથી. શ્રી કૃષ્ણ તો શીખે છે, એમના મા બાપ ટીચર છે. એમને ગુરુની જરૂર જ નથી, કારણ કે એમને તો સદગતિ મળેલી છે. આ પણ તમે જાણો છો. આ બ્રાહ્મણ છો સૌથી ઊંચા. આ તમે સ્મૃતિમાં રાખો. આપણને ભણાવવા વાળા બાપ છે. આપણે હમણાં બ્રાહ્મણ છીએ. બ્રાહ્મણ દેવતા ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર કેટલું ક્લિયર છે. બાપને તો પહેલાથી જ કહી દે છે, એ બધું જાણે છે. શું જાણે છે આ કોઈને ખબર નથી. એ નોલેજફુલ છે. આખી સૃષ્ટિના આદિ, મધ્ય, અંતની એમને નોલેજ છે. બીજને આખા ઝાડની નોલેજ હોય છે. તે તો છે જડ બીજ, તમે છો ચૈતન્ય. તમે પોતાના ઝાડની નોલેજ સમજાવો છો. બાપ કહે છે, હું આ વેરાયટી મનુષ્ય સૃષ્ટિનું બીજ છું. છે તો બધા મનુષ્ય, પરંતુ વેરાયટી છે. એક પણ આત્માના શરીરના ફીચર્સ બીજા જેવા નથી હોઈ શકતા. બે એક્ટર્સ એક જેવા ન હોઈ શકે. આ છે બેહદનો ડ્રામા. આપણે મનુષ્યોને એક્ટર્સ નથી કહેતા, આત્માને કહીએ છીએ. તે લોકો મનુષ્યોને જ સમજે છે. તમારી બુદ્ધિમાં છે કે આપણે આત્માઓ એક્ટર્સ છીએ, જે શરીર દ્વારા ડાન્સ કરીએ છીએ. જેવી રીતે મનુષ્ય વાંદરાને ડાન્સ કરાવે છે, આ પણ આત્મા છે જે શરીરને ડાન્સ કરાવે, પાઠ ભજવાવે છે. આ તો ખૂબ સહજ સમજવાની વાતો છે. બેહદના બાપ આવે પણ જરૂર છે, એવું નથી કે નથી આવતા. શિવ જયંતિ પણ થાય છે. બાપ આવે જ ત્યારે છે જ્યારે દુનિયા ચેન્જ થવાની હોય છે. ભક્તિ માર્ગમાં શ્રી કૃષ્ણને યાદ કરતા રહે છે, પરંતુ શ્રી કૃષ્ણ આવે કેવી રીતે? કળિયુગમાં તથા સંગમ યુગ પર તો શ્રી કૃષ્ણનું રૂપ આ આંખોથી જોઈ નથી શકાતું, પછી એમને ભગવાન કેવી રીતે કહે? તે તો સતયુગના પ્રથમ નંબર પ્રિન્સ છે. એમના બાપ ટીચર પણ છે. ગુરુની એમને જરૂર નથી, કારણ કે સદગતિમાં છે. સ્વર્ગને સદગતિ કહેવાય છે. હિસાબ પણ ક્લિયર છે. બાળકો સમજે છે મનુષ્ય 84 જન્મ લે છે, કોણ કોણ કેટલા જન્મ લે છે તે તો હિસાબ કરો છો. ડીટી ઘરાના, દેવી કુળ જરૂર પહેલા પહેલા આવે છે. પહેલો જન્મ એમનો જ થાય છે. એકનો થયો એમની પાછળ બધા આવી જાય છે. આ વાતો તમે જાણો છો. તમારામાં પણ કોઈ સારી રીતે સમજે છે, જેવી રીતે તે ભણતરમાં હોય છે. આ છે ખૂબ સહજ, ફક્ત એક ગુપ્ત મુશ્કેલી છે.
તમે બાપને યાદ કરો છો એમાં માયા વિઘ્ન નાખે છે, કારણ કે માયા રાવણને હસદ થાય છે, ઈર્ષ્યા થાય છે. તમે રામને યાદ કરો છો તો રાવણને હસદ થાય છે, ઈર્ષ્યા થાય છે કે મારો મુરીદ રામને કેમ યાદ કરે છે? આ પણ ડ્રામામાં પહેલાથી જ નોંધ છે, એવી નવી વાત નથી. કલ્પ પહેલા જે પાઠ ભજવ્યો છે એ જ ભજવશો. હમણાં તમે પુરુષાર્થ કરી રહ્યા છો. કલ્પ પહેલા જે પુરુષાર્થ કર્યો છે તે હમણાં પણ કરી રહ્યા છો. આ ચક્ર ફરતું રહે છે, ક્યારેય બંધ નથી થતું. સમયની ટીક ટીક થતી રહે છે. બાપ સમજાવે છે આ 5000 વર્ષનો ડ્રામા છે. શાસ્ત્રોમાં તો કેવી કેવી વાતો લખી દીધી છે. બાપ એવું ક્યારેય નહીં કહેશે કે ભક્તિ છોડો, કારણ કે જો અહીં પણ ચાલી નહીં શકે અને ત્યાં પણ છૂટી જાય તો ન અહીંના ન ત્યાંના રહે, કોઈ કામના જ ન રહે. એટલે તમે જુઓ છો કોઈ મનુષ્ય એવા પણ છે જે ભક્તિ વગેરે કાંઈ નથી કરતા, બસ એમ જ ચાલતું રહે છે. કોઈ તો કહી દે છે ભગવાન જ અનેક રૂપ ધરે છે. અરે આ તો બેહદનો ડ્રામા અનાદિ પૂર્વ નિર્ધારિત છે, જે રિપીટ થતો રહે છે. એટલે આને અનાદિ અવિનાશી વર્લ્ડ ડ્રામા કહેવાય છે. આને પણ આ બાળકો જ સમજી રહ્યા છો. આમાં પણ આપ કુમારીઓ માટે તો ખૂબ સહજ છે. માતાઓએ તો જે સીડી ચડી છે તે ઉતરવાની છે. કુમારીઓને તો કોઈ બીજા બંધન નથી, ચિંતન જ નથી. બાપનું બની જવાનું છે. લૌકિક સંબંધને ભૂલી પારલૌકિક સંબંધ જોડવાનો છે. કળિયુગમાં તો છે જ દુર્ગતિ, નીચે ઉતરવાનું જ છે ડ્રામા અનુસાર. ભારતવાસી કહે છે આ બધું ઈશ્વરનું છે, એ માલિક છે. તમે કોણ છો? અમે આત્મા છીએ, બાકી આ બધું ઈશ્વરનું છે. આ દેહ વગેરે જે કંઈ છે પરમાત્માએ આપ્યું છે. મુખથી કહે ઠીક છે, કહી દે છે આ બધું ઈશ્વરે આપ્યું છે. સારું, પછી એમની આપેલી વસ્તુમાં ખયાનત થોડી રાખવી જોઈએ.
પરંતુ એના પર પણ ચાલતા નથી, રાવણની મત પર ચાલે છે. બાપ સમજાવે છે, તમે છો ટ્રસ્ટી, પરંતુ રાવણ સંપ્રદાય હોવાના કારણે તમે ટ્રસ્ટીપણામાં પોતાને દગો આપો છો. મુખથી કહો એક છો, કરો બીજું છો. બાપે વસ્તુ આપી પછી લઈ લીધી તો એમાં તમને દુઃખ કેમ થાય છે? મમત્વ કાઢી નાખવા માટે જ આ વાતો બાપ પોતાના બાળકોને સમજાવે છે. હમણાં બાપ આવ્યા છે, તમે જ પોકાર્યા છે, બાબા અમને સાથે લઈ ચાલો, અમે રાવણ રાજ્યમાં ખૂબ દુખી છીએ, આવીને અમને પાવન બનાવો. કારણ કે સમજો છો, પાવન બન્યા વગર આપણે જઈ નહીં શકીશું. અમને લઈ ચાલો. ક્યાં? ઘરે લઈ ચાલો. બધા કહે છે અમે ઘરે જઈએ. શ્રી કૃષ્ણના ભગત ઈચ્છે છે અમે કૃષ્ણપુરી વૈકુંઠમાં જઈએ. સતયુગ જ યાદ રહે છે, પ્રિય વસ્તુ છે. મનુષ્ય મરે છે તો સ્વર્ગ જતા નથી. સ્વર્ગ તો સતયુગમાં જ હોય છે. કળિયુગમાં હોય છે નર્ક, તો જરૂર પુનર્જન્મ નર્કમાં જ થશે. આ કોઈ સતયુગ થોડી છે, તે તો વન્ડર ઓફ વર્લ્ડ છે. કહે પણ છે, સમજે પણ છે, છતાં પણ કોઈ મરે છે તો એમના સંબંધી કંઈ પણ સમજતા નથી. બાપની પાસે જે 84 ચક્રની નોલેજ છે તે બાપ જ આપી શકે છે. તમે તો પોતાને દેહ સમજતા હતા, તે ખોટું હતું. હવે બાપ કહે છે દેહી અભિમાની ભવ. શ્રી કૃષ્ણ તો કહી ન શકે દેહી અભિમાની ભવ, એમને તો પોતાનો દેહ છે ને. શિવ બાબાને પોતાનો દેહ નથી. આ તો એમનો રથ છે જેમનામાં એ વિરાજમાન છે. એમનો આ રથ છે, આમનો પણ રથ છે, આમનો પોતાનો આત્મા પણ છે. બાપનું પણ લોન લીધેલું છે. બાપ કહે છે હું આમનો આધાર લઉં છું, પોતાનું તો નથી, તો ભણાવશે કેવી રીતે? બાપ રોજ બાળકોને કશિશ કરે છે કે પોતાને આત્મા સમજી અને બાપને જુઓ. આ શરીર પણ ભૂલી જાય. હું તમને જોઉં, તમે મને જુઓ. તમે જેટલું બાપને જોશો પવિત્ર થતા જશો. બીજો કોઈ ઉપાય પાવન બનવાનો નથી.
જો હોય તો બતાવો, જેનાથી આત્મા પવિત્ર થાય છે. ગંગાના પાણીથી તો નહીં થશે. પહેલા તો કોઈને પણ બાપનો પરિચય આપવાનો છે. આવા બાપ તો બીજા કોઈ હોતા નથી. નાડી જુઓ, નસ જુઓ, એવું સમજ્યું છે જે ચક્રિત થઈ જાય, સમજે બરાબર આમને પરમાત્મા કહેવાય છે. હવે આ બાળકોએ પોતાના બાપનો પરિચય આપી રહ્યા છે. હું કોણ છું આ પણ બાળકોને ખબર છે. હિસ્ટ્રી રિપીટ થાય છે. જે આ કુળના હશે તે જ આવશે, બાકી તો બધા પોતપોતાના ધર્મમાં ચાલ્યા જશે. જે બીજા ધર્મમાં કન્વર્ટ થઈ ગયા છે તે પછી નીકળી પોતપોતાના સેક્શનમાં ચાલ્યા જશે. એટલે નિરાકારી ઝાડ પણ દેખાડ્યું છે. આ વાતો આ બાળકો જ સમજો છો, બાકી તો કોઈ મુશ્કેલ જ સમજે છે. 7-8થી કોઈ એક બે નીકળશે જે સમજશે આ નોલેજ તો ખૂબ સારી છે. અહીંના જે હશે એમને તોફાન ઓછા આવશે, દિલ થશે ફરી જઈએ, જઈને સાંભળીએ. કોઈ પછી સંઘના રંગમાં પણ આવી જાય છે તો પછી આવતા નથી. જ્યાં પાર્ટીને જોતા જોશે તો જતા જોશે તો એમાં લટકી પડશે. મહેનત ખૂબ લાગે છે, કેટલી મહેનત કરવી પડે છે. ઘડી ઘડી કહે છે અમે ભૂલી જઈએ છીએ, હું આત્મા છું, શરીર નથી. આ ઘડી ઘડી ભૂલાઈ જાય છે. બાપ પણ જાણે છે બાળકો કામચિતા પર બેસીને કાળા થઈ ગયા છે, કબ્ર દાખલ થઈ પડ્યા છે, એટલે શ્યામ બની ગયા છે. એમને જ પછી બાપ કહે છે મારા બાળકો બધા મરી ગયા છે, બળી મર્યા છે. આ બેહદની વાત છે. કેટલા કરોડો આત્માઓ મારા ઘરમાં રહેવાવાળા છે, અર્થાત બ્રહ્મલોકમાં રહેવાવાળા છે. બાપ તો બેહદમાં ઊભા છે ને, તમે પણ બેહદમાં ઊભા થઈ જશો. જાણો છો બાબા સ્થાપના કરીને ચાલ્યા જશે, પછી તમે રાજ્ય કરશો. બાકી બધા આત્માઓ શાંતિધામમાં ચાલ્યા જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ એક્ટર સાથે રાવણ હસદ કરે ઈર્ષ્યા કરે, વિઘ્ન નાખે, તોફાનમાં લાવે, તો એને ન જોઈ પોતાના પુરુષાર્થમાં તત્પર રહેવાનું છે, કારણ કે દરેક એક્ટરનો પાર્ટ આ ડ્રામામાં પોતપોતાનો છે. આ અનાદિ ડ્રામા બનેલો છે. બીજું, રાવણ મત પર ઈશ્વરની અમાનતમાં ખ્યાનત નથી નાખવાની. બધામાંથી મમત્વ કાઢી પૂરા ટ્રસ્ટી થઈને રહેવાનું છે. આજનું વરદાન: સદા એકરસ મૂડ દ્વારા સર્વ આત્માઓને સુખ, શાંતિ, પ્રેમની અંચલી આપવાવાળા મહાદાની ભવ. આ બાળકોનો મૂડ સદા ખુશીનો એકરસ રહે. ક્યારેક મૂડ ઓફ, ક્યારેક મૂડ ખૂબ ખુશ, એવું નહીં. સદા મહાદાની બનવા વાળાઓનો મૂડ ક્યારેય બદલાતો નથી. દેવતા બનવા વાળા એટલે આપવા વાળા. તમને કોઈ કંઈ પણ આપે, પરંતુ આપ મહાદાની બાળકો બધાને સુખની અંચલી, શાંતિની અંચલી, પ્રેમની અંચલી આપો. તનની સેવાની સાથે મનથી એવી સેવામાં બિઝી રહો તો ડબલ પુણ્ય જમા થઈ જશે. સ્લોગન છે, તમારી વિશેષતાઓ પ્રભુ પ્રસાદ છે, એને ફક્ત સ્વયં પ્રતિ યુઝ ન કરો, વહેંચો અને વધારો. ઓમ શાંતિ.